જય માતાજી મિત્રો, આજે અમે નીકળ્યા છીએ ધરોઈ ડેમ જોવા માટે. અત્યારે અમે તૈયારી કરી દીધી છે, ધરોઈ ડેમ જોવા માટે જઈએ છીએ. ચલો તૈયાર? ચલો અમે ધરોઈ ડેમ જોવા માટે જઈએ છીએ અત્યારે બધો. હવે તૈયાર થઈ ગયા છીએ, અમે નીકળવાની તૈયારી. અમારે તો વરસાદ બહુ પડ્યો છે એટલે બહુ જ ઘર આગળ તો બધો ગારો થઈ ગયો છે, બહુ પોણી આવી આવી. બાઇક ધોઈને તૈયાર કરી દીધી છે, અમે નીકળવું તો વરસાદની પણ તૈયારી થાય છે, વરસાદ આવવાની તૈયારી છે. ધરોઈ ડેમ જોવા જવું છે પણ આમ વરસાદની તૈયારી છે ને. ચલો તૈયાર? ચલો ને વરસાદ આવે, વરસાદ પલાળી દે છે. જય માતાજી મિત્રો, આજે અમે નીકળ્યા છીએ ધરોઈ ડેમ જોવા માટે. અત્યારે અમે તૈયારી કરી દીધી છે, ધરોઈ ડેમ જોવા માટે જઈએ છીએ. ચલો તૈયાર? ચલો અમે ધરોઈ ડેમ જોવા માટે જઈએ છીએ અત્યારે બધો. હવે તૈયાર થઈ ગયા છીએ, અમે નીકળવાની તૈયારી. અમારે તો વરસાદ બહુ પડ્યો છે એટલે બહુ જ ઘર આગળ તો બધો ગારો થઈ ગયો છે, બહુ પોણી આવી આવી. બાઇક ધોઈને તૈયાર કરી દીધી છે, અમે નીકળવું તો વરસાદની પણ તૈયારી થાય છે, વરસાદ આવવાની તૈયારી છે. ધરોઈ ડેમ જોવા જવું છે પણ આમ વરસાદની તૈયારી છે ને. ચલો તૈયાર? ચલો ને વરસાદ આવે, વરસાદ પલાળી દે છે.
નદી થઈ ગઈ નહીં.
જય માતાજી મિત્રો, આ ધરોઈ ડેમ છે. 8 દરવાજા ખોલ્યા છે.
એ બાબા, કેટલું પાણી અમે યાર છોડીએ તો બધું
આખું રોડ
તને નહીં તૂટી ગયો.
તણાઈ તૂટેલા ઉપર થઈ ગયું.
શર્ટ થઈ ગઈ હતી અને ચાર ખોલી દિશા બધું ડૂબાઈ જાય.
નહીં, કેવું છે પેલું બધું છે. પાણી મેલા હું ના નીકળે તમને હું પડતા ને.
મળતો તણાવ ના જોજે, આમ જો પાણી જેવું છે, બહાર કાઢ્યું.
આ 800 ચાર બાર ચાર બધું ને બધું ડટી જાય, તણાઈ જાય.
કશું હાથમાં ના આવે.
આગળ રોડ થઈ જાય.
તને પેલા ને કેટ પેલા ટેટકર વાળા બધા પડ્યા હતા નદીમાં.
એટલે આ જો શું કરે?
એ તો નદી હતી, એ તો નદી હતી.
ઈવન જીવે હે, હાથમાં જીવે હો.
મોજું જાય જો.
તો આ મોજો.
હાથું જ બતાવો ફોન.
હા, જય માતાજી મિત્રો. આ ધરોઈ ડેમ, આ ધરોઈ ડેમનો નજારો. બહુ નદીમાં પાણી છોડી છે. 8 ગેટ છોડ્યા છે. ડેમ જોઈ લીધો? કેટલું પાણી છે નદીમાં?
મમ્મી, મને ગલે બિસ્કિટ લઈ આપો. મેં આપણે ચડી ગયો. આવું કયો?